વેસુના વેપારી પાસે સિત્તેર લાખની ખંડણી માંગનાર વિશ્વાસુ નોકર વાપીથી ઝડપાયો. અલથાણ પોલીસે હાથ ધરી કાર્યવાહી. સુરત શહેરના વેસુ વિસ્તારમાં એક વેપારી પાસે દાગીના અને જંગી રકમની ખંડણી માંગવાની ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. વેપારીના અત્યંત વિશ્વાસુ ગણાતા નોકરે જ પોતાના માલિકને નિશાન બનાવીને અંદાજે સિત્તેર લાખ રૂપિયાની ખંડણી માંગી હતી. આ મામલે વેપારીએ પોલીસનો સંપર્ક સાધતા અલથાણ પોલીસે સક્રિયતા દાખવી ગણતરીના દિવસોમાં જ આરોપીની ધરપકડ કરવામાં સફળતા મેળવી છે. આ કેસની વિગતો મુજબ, આરોપી ચંદન બજરંગ શરણ શુક્લાએ વેપારી પાસેથી રોકડ રકમ અને કિંમતી ઘરેણા સહિત કુલ સિત્તેર લાખ રૂપિયાની માંગણી કરી હતી. લોભમાં અંધ બનેલા શખ્સે વેપારીને એવી ધમકી આપી હતી કે જો માંગેલ રકમ અને દાગીના સમયસર નહીં આપવામાં આવે તો તે વેપારીની હત્યા કરી નાખશે. વિશ્વાસુ નોકર દ્વારા આપવામાં આવેલી આ જાનથી મારી નાખવાની ધમકી બાદ વેપારીએ કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. અલથાણ પોલીસની વિવિધ ટુકડીઓએ ટેકનિકલ દેખરેખ અને બાતમીદારોની મદદથી તપાસ હાથ ધરી હતી, જેના અંતે આરોપી ચંદન શુક્લાએ વાપી ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસ દ્વારા હાલ આરોપીની સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે અને તેની સાથે અન્ય કોઈ શખ્સો સંડોવાયેલા છે કે કેમ તે દિશામાં પણ તપાસ લંબાવવામાં આવી છે. વિશ્વાસુ કર્મચારી દ્વારા જ આ પ્રકારનું ગુનાહિત કૃત્ય આચરવામાં આવતા વેપારી જગતમાં ચિંતા અને આશ્ચર્યની લાગણી ફેલાઈ છે.
ગત તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ અલથાણ પોલીસ સ્ટેશનમાં નોકર દ્વારા ઠગાઈ એટલે કે બીએનએસની કલમ ત્રણસો અઢાર ચાર, ત્રણસો અઢાર પાંચ મુજબ એક ગુનો દાખલ કરવામાં આવેલ. જેની જે હકીકત ધ્યાને લઈએ તો ફરિયાદી આ કામના જે દીપ્તિબેન છે, એમના ઘરે ડીઆરઆઈની રેડ પડેલ અને એમને ત્યાં કામ કરતા લવકુશ નામના એમને માણસે એમને જણાવેલ કે કે તમે આપણી પાસે જે ઘરેણાં અને પ્રોપર્ટીના પેપર્સ છે એને મારા નામે લોકર ખોલાવીને આપણે રાખી દઈએ, જેથી કરીને એની વસ્તુને બચાવી શકાય. જે બાબતે તેઓએ વેસુ વિસ્તારમાં આવેલ એક પ્રાઇવેટ ખાનગી લોકરને ત્યાં લોકર સર્વિસીસને ત્યાં લવકુશના નામે લોકર ખોલાવેલ અને લોકરની અંદર આશરે સિત્તેર લાખ રૂપિયાના દાગીના તેમજ પ્રોપર્ટીના પેપર્સ જે છે એ રાખેલા હોવાનું ફરિયાદીએ પોતાની ફરિયાદમાં જણાવેલ. ત્યારબાદ જે આ લવકુશ જે છે એ ત્યાં લોકર સર્વિસીસની જગ્યા પર જઈને પોતાની ચાવી ખોવાઈ ગઈ છે એમ કહીને અન્ય બીજી ચાવી જે છે મેળવી લે છે અને ત્યારબાદ પોતાનો ફોન બંધ કરીને પોતાના વતન યુપી ખાતે નાસી જાય છે અને પછી ફરિયાદીને જણાવે છે કે તમે મને ચોપન લાખ રૂપિયા આપો તો હું જે છે તમને લોકરની ચાવી આપું. આ બાબતે ફરિયાદીએ અત્રે પોલીસ સ્ટેશને જાણ કરતા અમે બીએનએસની કલમ મુજબ ગુનો દાખલ કરેલ છે અને પરમ દિવસે જે છે આ કામના આરોપીને વાપી ખાતે ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનની ટીમની મદદથી લઈને એમને પકડી પાડેલ છે. ગઈકાલે એમને નામદાર કોર્ટમાં રજૂ કરેલ છે અને નામદાર કોર્ટે એમને ત્રણ દિવસના રિમાન્ડ આપેલ છે. હાલ જે ફરિયાદીએ આપણને લખાવેલ છે એમાંથી પાંત્રીસથી ચાલીસ ટકા જેવા ઘરેણા જે છે લોકર ખોલીને અમે રિકવર કરેલા છે, પરંતુ કાલે રજાનો સમય હોય એની જે એનો એકચ્યુઅલ વજન જે છે એ સોની પાસે કરાવીને આ બાબતનું અમે આગળ જાણ કરીશું. આ જે લવકુશ જે છે એ આમ એમ ફરી પરિવાર સાથે છેલ્લા પાંચેક વર્ષથી સંબંધ ધરાવે છે, પરંતુ છેલ્લા એક વર્ષથી જે છે એ હાલ જે એમનું કામકાજ છે એમાં પોતે નોકર તરીકે જોડાયેલો છે.